સુરતમાં વેસુના વેસ્ટફિલ્ડ કોમ્પ્લેક્સમાં મહિલાની છેડતી કરનાર વેપારીને કંટ્રોલ રૂમના આધારે પીસીઆર પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા બાદ તેનું અચાનક મોત થયું હતું. આખી ઘટનામાં પોલીસે કોમ્પ્લેક્સના સીસીટીવીના આધારે વેપારીને માર મારનાર નવ આરોપીઓ સામે હત્યાનો ગુનો નોંધીને ધરપકડ કરી છે. વેસુના આગમ શોપિંગ સેન્ટરની સામે વેસ્ટફિલ્ડ કોમ્પ્લેક્સમાં મહિલાની છેડતી કરનાર 39 વર્ષીય કાપડ વેપારી સાગર સુનિલ નેવાતિયાને કંટ્રોલ રૂમના કોલના આધારે વેસુ પોલીસની પીસીઆર પોલીસ સ્ટેશન લઈ આવી હતી, જ્યાં સાગરની પૂછપરછ ચાલી રહી હતી ત્યારે છાતીમાં દુખાવાની ફરિયાદ કરી પાણી માંગ્યું હતું, જેથી પોલીસે પાણી આપ્યું હતું. પરંતુ પાણી પીધા બાદ બાકડા પર સુવા જતા બેભાન થઈ ગયો હતો, જેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા તબીબોએ મૃત જાહેર કર્યો હતો. પોલીસે માર માર્યાની વેતી થયેલી ચર્ચા વચ્ચે પોલીસે વેપારી સાગરના મૃતદેહનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. અંદાજે 3 કલાક સુધી પોસ્ટમોર્ટમની કાર્યવાહી બાદ ફોરેન્સિક તબીબોએ સાગરના કપાળ અને બંને હાથમાં ચકામાના નિશાન હોવાનું, મૃત્યુ માટે બોથડ જેવા પદાર્થની ઈજા થતાં મોત થયાનું જણાવ્યું. પોલીસે વેસ્ટફિલ્ડ કોમ્પ્લેક્સના સીસીટીવી ફૂટેજ ચકાસવાનું શરૂ કર્યું હતું, જેમાં મહિલાની છેડતી કરનાર વેપારી સાગરને એકત્ર થયેલા ટોળાએ બેરહેમીપૂર્વક માર માર્યો હતો અને તેના કપડાં પણ ફાટી ગયા હતા. ટોળાએ માર માર્યા બાદ સાગર કોમ્પ્લેક્સમાંથી બહાર નીકળી રસ્તા ઉપર ચાલ્યો હતો, પરંતુ ત્યાંથી પરત આવી બીજી વખત પણ માર માર્યો હતો. પોલીસને આશંકા હતી કે ટોળાએ જ્યારે માર માર્યો ત્યારે કોમ્પ્લેક્સ કે રોડ ઉપર પટકાવાથી અથવા તો અન્ય કોઈ રીતે બોથડ પદાર્થ વડે માથામાં ઈજા થઈ હશે, જેની તપાસ માટે પોલીસે સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં વેપારી યુવકને માર મારનાર નવ યુવકોની ઓળખ થતાં તેઓ સામે ગુનો નોંધીને તેઓની ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.